Mahisagar જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સ્ટાફ વાહન ચોરી તથા મિલકત સંબંધી બનેલા વણશોધાયેલા ગુનાઓ શોધવા તથા ગુના બનતા અટકાવવા માટે ઉપરી અધિકારીઓના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગ તેમજ તપાસ કરી રહ્યા હતા. ત્યારે જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન એલસીબીના ધર્મેશભાઈને બાતમી મળી હતી કે એક સફેદ કલરની મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ ગાડીમાં ચાર શકમંદ ઇસમો સંતરામપુર તરફથી લુણાવાડા તરફ જનાર છે. જેવી બાતમીના આધારે પંચો સાથે રાખી પોલીસ સ્ટાફના માણસો કોટેજ ચાર રસ્તા પાસે વોચ તપાસમાં હતા. તે દરમિયાન સંતરામપુરથી લુણાવાડા તરફ બાતમીવાળી ગાડી આવતા રોડ ઉપર ટ્રાફિક જામ કરી તે ગાડી રોકીને સાઈડમાં કરાવી. તે સ્વિફ્ટ ગાડીમાં જોતા ડ્રાઈવર તથા બીજા ત્રણ ઇસમો બેઠેલ હતા કે જેઓને ગાડીમાંથી નીચે ઉતારી તેઓનું નામ પૂછતા પોલીસ સમક્ષ તેઓએ તેમનું નામ જણાવ્યું અને સરનામું જણાવ્યું હતું કે જેમાં એક ત્રીસ વર્ષીય મનીષ જગપાલસિંહ કાલીચરણસિંહ કે બીજો પચીસ વર્ષીય અંકિત કિરણપાલસિંહ કુંવર પાલસિંહ જાટ, જ્યારે ત્રીજો ચોત્રીસ વર્ષીય બિપિન જીતપાલસિંહ ઋષિરામસિંહ જાટ અને ચોથો અઠ્યાવીસ વર્ષીય અંકુલ ભૂપેન્દ્રસિંહ શિવચરણસિંહ ચૌધરી હોવાનું જણાવાયું હતું. ત્યારે પોલીસે તેઓની કબજાની ગાડીમાં તપાસ કરતા તેઓની પાસે જુદી જુદી બેંકોના કુલ ચાલીસ એટીએમ કાર્ડ મળી આવ્યા હતા. જે બાબતે તેઓને પૂછતાછ કરતા સંતોષકારક જવાબ ન આપતા મળી આવેલા એટીએમ કાર્ડ બાબતે જે તે બેંકોને યાદી લખી માહિતી મેળવી મોબાઈલ ફોનથી એટીએમ કાર્ડ ધારકો વડોદરા ગ્રામ્ય, કરજણ, પંચમહાલ જિલ્લા હાલોલ, દાહોદ જિલ્લાના ઝાલોદ અને રાજસ્થાન રાજ્યના ભરતપુર તથા ઉત્તર પ્રદેશ રાજ્યના ઔરૈયા જિલ્લાના કાર્ડ ધારકોના પૈસા ઉડાવી દીધા હોવાનું સામે આવ્યું હતું. તો આ બાબતે દાહોદ જિલ્લાના ઝાલોદ પોલીસ સ્ટેશનમાં બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો સોળ બે, ત્રણસો અઢાર, ત્રણસો ચાર મુજબનો ગુનો નોંધાયેલો હતો કે જેમાં આરોપીઓ સંડોવાયેલા હતા કે જેને અલી પોલીસે આરોપીઓ તથા ગુનામાં વાપરેલી તેઓની પાસેની સ્વિફ્ટ ગાડી તથા તેમની પાસેના ચાલીસ એટીએમ કાર્ડ તથા તેઓની પાસેના પાંચ નંગ મોબાઈલ મળી કુલ ત્રણ લાખ પંચ્યાસી હજાર બસોનો મુદ્દામાલ કબજે કરી આરોપીઓની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી કરવા માટે જિલ્લા એલસીબી દ્વારા આરોપીઓને લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશન સોંપવામાં આવ્યા હતા. સંદીપ દેવાશ્રી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.